નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
તાજેતરમાં વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાનપ્રકાશે સુરતના આમરોલી ખાતેના સત્સંગમાં જલારામ બાપા અંગે વિવાદિત ટિપ્પણી કરતા આ ટિપ્પણીને કારણે સમગ્ર લોહાણા સમાજમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ નિવેદન ભાભરના તમામ લોહાણા સમાજ સહિત અન્ય સમાજના લોકો તેમજ અલગ અલગ સંસ્થાઓ મળી ને ભાભર લોહાણા સમાજના આગેવાનો પણ વિવાદાસ્પદ સ્વામીને બોધપાઠ આપવા તૈયારી આદરી હોય તેમ ભાભર મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના ડીસા તાલુકાના દામા ગામે બનાસ ડેરીના પ્રયાસોથી સ્થાપવામાં આવેલા એક આધુનિક સિમેન્ટ પ્રોડક્શન યુનિટનું ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ દ્વારા વર્ચ્યુઅલી લોકાર્પણ કર્યું હતું. ગુજરાત વિધાનસભા અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શ્રી શંકરભાઈ ચૌધરી, જિલ્લાના ધારાસભ્ય સર્વશ્રી કેશાજી ઠાકોર, અનિકેતભાઈ ઠાકર, પ્રવીણભાઈ માળી અને સ્વરૂપજી ઠાકોર આ વર્ચ્યુઅલી લોકાર્પણમાં સહભાગી થયા હતા. છેલ્લા ઘણા સમયથી સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓના નિવેદનોની સનાતન ધર્મના લોકોની લાગણીઓ દુભાઈ રહી છે, ત્યારે સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી જ્ઞાન પ્રકાશ દ્વારા પૂજ્ય જલારામ બાપા વિશે કરવામાં આવેલી ટિપ્પણીને લઈ રઘુવંશી સમાજ અને સનાતન ધર્મના લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે. જલારામ બાપાના ભક્તો મોટી સંખ્યામાં જય જલારામ, જય રઘુવંશ અને રામધૂન સાથે રેલી યોજી જલારામ મંદિરથી નાયબ કલેક્ટર કચેરીએ પહોંચી સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાનપ્રકાશ સ્વામી સામે કડક કાર્યવાહી કરવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદના વડગામડા ગામમાં મોબાઈલ ટાવર પરથી ચોરીની ઘટના પ્રકાશમાં આવી છે. ઇન્ડસ એટલે ટાવર પરથી વીઆઈ કંપનીનું આરઆરયુ શેરિંગ કાર્ડ ચોરાયું હતું. ટેકનિશિયન મહેન્દ્રસિંહ ચૌહાણે 3 ફેબ્રુઆરી સાંજે 4 વાગે ટાવર પર ડીઝલ ભરવા માટે મુલાકાત લીધી હતી. તે સમયે શેરિંગ કાર્ડ યોગ્ય રીતે કાર્યરત હતું. 6 ફેબ્રુઆરીએ ટાવરમાંથી એરર સિગ્નલ આવ્યા બાદ તપાસ કરતા શેરિંગ કાર્ડ ગાયબ હોવાનું જણાયું. થરાદ પોલીસે કોર્ટના આદેશ બાદ ખોડા ચેકપોસ્ટ નજીક મોટી માત્રામાં વિદેશી દારૂનો નાશ કર્યો છે. આ દારૂનો જથ્થો 81 અલગ અલગ કેસમાંથી જપ્ત કરવામાં આવ્યો હતો. પોલીસે કુલ 42,758 બોટલ વિદેશી દારૂ અને બિયર જપ્ત કર્યા હતા. આ જથ્થાની કિંમત રૂપિયા 91,97,175 છે. બનાસકાંઠા જિલ્લો રાજસ્થાનની સરહદને અડીને આવેલો છે. આથી દારૂની હેરાફેરી માટે આ વિસ્તાર મુખ્ય માર્ગ બની ગયો છે.
પાલનપુરના લક્ષ્મીપુરામાં રેલવે પુલ બનાવવા માટે ગ્રામજનોની ઉગ્ર માંગ ઉઠવા પામી છે. જેમણે અગાઉ આંદોલન કરી અનેક રજૂઆત કરતા 4 વર્ષ અગાઉ સરકાર દ્વારા પુલની ડિઝાઇન મંજૂર કરવામાં આવી હતી, જ્યાં વર્તમાન સમયે વેલ્યુએશન કમિટી દ્વારા વળતર જાહેર કરવામાં આવનાર છે. આવી સ્થિતિ વચ્ચે બનાસકાંઠા જિલ્લા સાંસદ ગેનીબેન ઠાકોરે ગુરુવારે ગામની મુલાકાત લીધી હતી અને અગ્રણીઓ સાથે વાતચીત કરી જો તંત્ર પુલ નહીં બનાવે તો આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
મગરવાડા તીર્થ ખાતે પૂજ્ય સાધ્વીજી શ્રી મોક્ષ દર્શના શ્રીજી મહારાજ સાહેબ આદિઠાણાની પ્રેરક નિશ્રામાં તારીખ 16થી 18 મેના રોજ યોજાઈ રહી છે 12થી 25 વર્ષની દીકરીઓની અદ્ભુત શિબિર. દીકરીઓ માટે અદ્ભુત અનુભવ ચૂકવવા જેવો નથી, જેનું ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 1 મે 2025 છે અને ફોર્મ ભરવા માટે સંપર્ક કરો દીપ્તિબેનનો. તો જરૂરથી આ શિબિરમાં જોડાશો અને જીવનભર યાદગાર ક્ષણોને માણશો.
પાલનપુર અંબાજી હાઈવે પર મોટાસડા નજીક ગુરુવાર બપોરે 2:30 વાગે અત્યંત ઝડપથી મુમનવાસ નજીકથી પસાર થઈ રહેલી કાર ડિવાઈડર પર ચડી ગઈ હતી ને આગનું ડાબી બાજુનું ટાયર પણ ફૂટી ગયું હતું. સુરેન્દ્રનગર જિલ્લાનો યુવક અહીંથી કાર લઈને પસાર થઈ રહ્યો હતો, દરમિયાન તેની ઝોકું આવતા ઘટના ઘટી હતી. તુરંત આસપાસના લોકો દોડી આવ્યા. અકસ્માતમાં સદનસીબે જાનહાની ટળી હતી. બાદમાં કારને ડિવાઈડર પરથી હટાવવાની કાર્યવાહી હાથ ધરાઈ હતી. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા 1600 કર્મચારીઓએ તેમના પડતર પ્રશ્નોને લઈ બુધવારે ગાંધીનગરમાં એક દિવસના ધરણા કર્યા હતા. જો પડતર માંગણીઓ નહીં સંતોષાય તો 10 દિવસ પછી અચોક્કસ મુદ્દતની હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લામાં આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા 1600 કર્મચારીઓએ તેમના પડતર પ્રશ્નોને લઈ બુધવારે ગાંધીનગરમાં એક દિવસના ધરણા કર્યા હતા. આ અંગે કર્મચારી મંડળના પ્રમુખ રાજેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ટેકનિકલ ગણી અને કર્મચારીનો પગાર વધારવો તેમજ ખાતાકીય પરીક્ષાઓ રદ કરવી તે અમારી માંગણી છે. જો 10 દિવસમાં માંગણીઓ નહીં સંતોષાય તો અચોક્કસ મુદ્દતની હડતાલ કરીશું. અંબાજી 108ની ટીમે પાંછા નજીક ડુંગરાળ વિસ્તારમાં 1 કિલોમીટર ચાલી પ્રસૂતા મહિલા પાસે પહોંચી, જ્યાં બાળકની નાળ ગળામાં વીંટળાઈ ગઈ હોવાથી ગંભીર હાલતમાં બાળકનો જન્મ કરાવી બંનેનો જીવ બચાવ્યો હતો. 108ની ટીમને પ્રસૂતિનો કોલ મળતા સ્થળ પર જવા રવાના થઈ હતી, જ્યાં ઈએમટી અલકાબેન દર્દીની માહિતી લેવા માટે કોલ કરતા દર્દીના સગાએ જણાવ્યું હતું કે પાંછા નજીક ડુંગરાળ વિસ્તાર હોવાથી ઘર સુધી એમ્બ્યુલન્સ આવી શકે તેમ નથી. આથી પાયલટ મહેન્દ્રભાઈની મદદથી એમ્બ્યુલન્સમાં રહેતા સ્ટ્રેચર અને જરૂરી સાધનો લઈ પાંછા ગામના ડુંગરિયાળ વિસ્તારમાંથી અંદાજે 1 કિલોમીટર જેટલા ચાલી દર્દી પાસે પહોંચ્યા, જ્યાં મહિલાની હાલત ગંભીર હતી.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
પશ્ચિમી રેલવે દ્વારા પાટણના મુસાફરો માટે મુંબઈના બાંદ્રા અને રાજસ્થાનના બિકાનેર વચ્ચે નવી સ્પેશિયલ સાપ્તાહિક ટ્રેન શરૂ કરવામાં આવી છે. આ ટ્રેનનો પ્રથમ ફેરો 5 માર્ચથી શરૂ થયો છે. ટ્રેન માર્ચથી જૂન સુધી 4 મહિના માટે દોડશે. ટ્રેન નંબર 09035 બાંદ્રાથી દર બુધવારે સવારે 11 વાગે ઉપડશે. તે પાટણ રાત્રે 8:44 કલાકે પહોંચશે. બીજી દિવસે સવારે 9:10 કલાકે બિકાનેર પહોંચશે. પરત ફરતી વખતે ટ્રેન નંબર 09036 બિકાનેરથી દર ગુરુવારે સવારે 10 વાગે ઉપડશે. તે પાટણ રાત્રે 10:10 વાગે પહોંચશે અને શુક્રવાર સવારે 11:40 કલાકે બાંદ્રા પહોંચશે. રાધનપુર નગરપાલિકામાં ભાજપ વિજયી બન્યા બાદ ગતરોજ પ્રાંત અધિકારીની અધ્યક્ષતામાં પ્રમુખની ચૂંટણી યોજાઈ હતી. પ્રમુખ પદે સામાન્ય મહિલા અનામત બેઠક હોવાથી ભાજપના ઉમેદવાર ભાવનાબેન વિક્રમભાઈ જોશીને 28 પૈકી 24 મત મળતા તેમજ ઉપપ્રમુખ પદે હરેશભાઈ આર ઠક્કર વિજેતા જાહેર કરવામાં આવેલ. જ્યારે રાધનપુર નગરપાલિકામાં કારોબારી ચેરમેન તરીકે ડોક્ટર દેવજીભાઈ ચૌધરીની પાર્ટી દ્વારા વરણી કરવામાં આવેલ. સૌએ નવી ટીમ ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ આપેલ.